આપણે આજુબાજુમાં પાડોશીઓ તમને અવારનવાર પરેશાન કરે છે તો તમે તમારા મોબાઈલ દ્વારા એક વીડિયો બનાવી દો. પછી તમે એસડીએમ એટલે કે સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ કે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને એની ફરિયાદ આપી દો. Padosi વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો સિત્તેર એટલે કે જાહેર ત્રાસદાયક કૃત્ય હેઠળ ગુનો બને છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને ત્રાણું એટલે કે જાહેર ત્રાસદાયક કૃત્યની મનાઈ હુકમ થઈ ગયા હોવા છતાં ચાલુ રાખવા બાબત હેઠળ ગુનો બને છે. અને જો Padosi તમને પોતાના પાલતુ પ્રાણી દ્વારા હેરાન કે ભય ઉત્પન્ન કરે છે તો ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને એકાણું એટલે કે પશુ દ્વારા બેદરકારીભર્યું આચરણ કર્યું હોય તે હેઠળ ગુનો બને છે. વળી પાછું જો પાડોશીએ એ ગલીમાં, એ રોડ પર ગાડી રોકીને તમને આવવા અને જવા માટે હેરાન પરેશાન કરતા હોય તો ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને એક્યાસી એટલે કે સરિયામ રસ્તા પર બે કાબુથી વાહન ચલાવવું તે હેઠળ ગુનો બને છે.